જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હું નિયતિ વ્યાસ આજના વિડીયોમાં બધાનું સ્વાગત કરું છું. આપણે ઇડલી તો ઘણીવાર ખાધી છે, પણ આજે હું તમારી સમક્ષ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ પોડી મસાલા ઇડલી લઈને આવી છું.
Podi masala idli બનાવવા માટે, પોડી મસાલો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કડાઈમાં કોકોનટ ઓઇલ લઈશું. મેં આજે વિક્રસ બ્રાન્ડનું કોકોનટ ઓઇલ લીધું છે. તમે કોકોનટ ઓઇલની જગ્યાએ ગ્રાઉન્ડનટ ઓઇલ કે બીજું કોઈપણ ઓઇલ લઈ શકો છો, પણ કોકોનટ ઓઇલમાં એની ફ્લેવર એનહાન્સ થાય છે. હવે એમાં ચણાની દાળ અને અડદની દાળ એડ કરીશું. ચણાની અને અડદની દાળ એડ કરીને આપણે એને શેકી લઈશું. આપણે ચણા કે અડદની દાળ પલાળીને લેવાની નથી, કોરી જ લેવાની છે. આપણે આજે જે આ પોડી મસાલો બનાવ્યો છે એનો યુઝ આપણે પોડી ઢોસા બનાવવામાં પણ કરી શકીએ છીએ અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આપણો પોડી મસાલા માટેની ચણા અને અડદની દાળ શેકાઈ રહી છે. દાળ શેકાઈ જાય એટલે આપણે એમાં મરી એડ કરીશું. આપણા મરી શેકાય છે. મરી શેકાઈ જાય એટલે મેં આમાં લાલ સૂકા કાશ્મીરી મરચાં અને સિંગદાણા લીધા છે, એને પણ આપણે શેકી લઈશું. આપણે આ પોડી મસાલો ઇઝીલી ફ્રીજમાં 2 વીક સુધી સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. હવે આ મિક્સચરને મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરીશું. એમાં આમચૂર પાવડર એડ કરીશું, કોકોનટનું છીણ એડ કરીશું. આપણે આમાં ડ્રાય કોકોનટ પાવડર કે કોકોનટનું ડ્રાય છીણ જ લેવાનું છે. એમાં હવે આપણે સંચળ
એડ કરી એને ક્રશ કરી લઈશું. હવે ચટણી બનાવવા માટે એક બાઉલમાં કોથમીર,
કોકોનટ છીણ, આપણે કોકોનટ પણ લઈ શકીએ છીએ, સિંગદાણા, અને મીઠું અને દહીં નાખીને એને ક્રશ કરી લઈશું. હવે આપણે એક સ્ટીમરમાં ઇડલીનું બેટર એક આવડી મોટી પ્લેટમાં એડ કરીને તેને સ્ટીમ કરીશું. પોડી મસાલા ઇડલીમાં ઇડલીની સાઇઝ મોટી હોય છે અને આપણે એને સ્ટીમ કરી લઈશું. મિત્રો, આપણે હવે પોડી મસાલા ઇડલી રેડી છે. આપણે એની ફ્લેવર એનહાન્સ કરવા માટે એની ઉપર મેલ્ટ કરેલું ઘી એડ કરીશું. હવે આપણે બનાવેલો પોડી મસાલો એની ઉપર સ્પ્રિંકલ કરીશું. આપણે આ જે પોડી મસાલો બનાવ્યો એને આપણે વઘારેલી ખીચડીમાં પણ એડ કરી શકીએ છીએ. હવે આપણે એમાં બનાવેલી કોકોનટ ચટણી એડ કરીશું. તો મિત્રો, આપણો આ પોડી મસાલોવાળી ઇડલી રેડી છે.
મિત્રો, તમને મારી આ પોડી મસાલા ઇડલીની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જણાવજો. સાથે સાથે મારા આ વિડીયોને લાઈક, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank